જય શ્રી કૃષ્ણ બધાય. અને હવે મારે અત્યારે બનાવી છે ખારી સિંગ. જો તમારે ખારી સિંગની પૂરી રેસીપી જોતી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું બહાર મળે એવી જ ઘરે બનાવું છું. જો તમારે એની પૂરી રેસીપી જોતી હોય તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હું હમણાં કઈ રીતે દાણા પલાળું છું અને કઈ રીતે ઉપરથી દાણાની સાથે મીઠું નથી નાખતી એ રીતની હું બનાવું છું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમારે પૂરી રેસીપી જોતી હોય તો. તો ચાલો પલાળી દઈએ. મેં છે ને સોલારના પાણીએ જ સિંગને 5-7 મિનિટ પલળવા દેવાના. એટલે મેં અત્યારે ડોલમાં દાણા નાખી દીધા છે અને આ ગરમ પાણીમાં આમ ડૂબી જાય એટલું પાણી લેવાનું, 5-7 મિનિટ પલળવા દેવાની છે. પછી આપણે આની અંદર મીઠું ભેળવશું. માધવ જો, માધવ છે ને આ બેને રમવા નથી દેતો અને તોફાન કરે છે. માધવ, હાય કરો બટુ, હાય કરો, જય શ્રી કૃષ્ણ કરો. કરો જે જો જો આમ જો જો જોયું, શેર છે શેર ભાઈ. માધવ, તું કેમ તોફાન કરે છે દીકા? દૂર જો જો આમ જો માધવ. મેં જો સિંગ પલળવા મૂકી હતી ને, મસ્ત પલળી ગયા છે દાણા. તો હવે આપણે આને છે ને ચાયણીની અંદર પાણી કાઢી નાખીએ, પછી ઉપરથી મીઠું ભેળવશું. તો આ રીતે આપણે બધા દાણાને પહેલાં નીતરવા દઈ, પછી મીઠું નાખી દઈએ. આ રીતે બે કોઈ પણ ચાયણી હોય ને એમાં નાખી દેવાનું, એટલે પાણી બધું નીતરી જાય. એકાદ મિનિટ જેવું પાણી નીતરવા દેવાનું અને થોડુંક આમ હાવ નીતરવા નહીં દેવાનું, કેમ કે થોડુંક પાણી હોય તો મીઠું ચડી જાય. એટલે આપણે પહેલાં બીજા વાસણમાં નાખી દેવાનું બધા દાણાને અને પછી મીઠું નાખી દઈ. મીઠું જો તમારી પાસે જાડું મીઠું હોય તો તમારે સિંગમાં એ જ મીઠું નાખવાનું, એટલે વધારે પડતી ખારી ને એવી ન થાય, કેમ કે ઝીણા મીઠાથી થોડુંક વધી જાય ને તો એ ખારી થઈ જાય અને આ જાડું મીઠું હોય તો ખરી જાય. એટલે જો આ રીતનું જાડું મીઠું છે નાખી દેવાનું, સિંગ હોય એ પ્રમાણમાં નાખવાનું. અને આ જાડું મીઠાથી છે ને લગભગ ખારી ન થાય, કેમ કે આપણે હુકવીએ ને ત્યારે બધું મીઠું ખરી જાય. જરૂર હોય એટલું 2 મિનિટ રાખી હોય તો એટલું ખારું થઈ જાય. તો જો બસ આટલું મીઠું. અને હવે આને આપણે 2-1 જ મિનિટ રહેવા દેવાનું અને પછી આપણે આને છે ને પોળી કરી દેવું. મીઠું નાખીને હવે આપણે આને રહેવા દઈએ. 3 મિનિટ જેવું થઈ ગયું છે ને હવે હું છે ને એને આ રીતે કપડામાં નાખી દઉં છું. સેજ એવો તડકો હોય ને એમાં નાખો ને તો ફટાફટ સુકાઈ જાય. બહુ નહીં સુકાવા દેવાના, એટલે સિંગ બનાવો ને ત્યારે બળે નહીં. અડધી કલાક તડકે રહેવા દો ને, અડધી કલાક સરસ સુકાઈ જાય.
જો આ રીતે બધા હું થોડીક વાર પોળા કરી દઉં, પછી આપણે શેકશું. તો જો તડકે મેં રાખી દીધા છે, અડધી કલાક પછી આપણે શેકશું. ત્યાં સુધી તડકે રહેવા દઈએ એટલે સરસ પાણી સુકાઈ જાય અને મીઠું સરસ ચડી જાય. હે હા, જો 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 જો, લે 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 લે, હા હાલે, પીપ કરો, પીપ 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 પીપ. આઈ રહ્યો, આઈ રહ્યો, હાલે. કેવો દૂર એક તો લઈ આ છે, લે તો. ગેસ મસ્તીના અડધી કલાક જેવું મેં રાખ્યા તો સરસ સુકાઈ ગયા. અને જો અહીંયા શેકવાની શરૂઆત કરી દીધી છે. મીઠું થોડુંક તપાઈ દીધું અને મીઠાની અંદર શેકું છું. એકવાર આગળ શેકેલું હતું એટલે મીઠું તમને થોડુંક કાળું દેખાશે. મીઠાની અંદર શેકો ને એટલે તમારે સિંગ કાળી ન પડે અને એકદમ સરસ એવી શેકાઈ જાય અને સ્વાદે સરસ આવે. ધીમા ગેસ ઉપર શેકવાની એટલે દાણું બળે નહીં. પછી જો ચાળણીમાં ચાળીને પાછું મીઠું નાખીને પાછો બીજો ઘાણો નાખી દેવાનો. પણ ગેસ તમારે છે ને ધીમો જ રાખવાનો, એટલે બહુ વાંધો ન આવે. આ રીતનો છે ને સહેજ પીળાશ પડી જવો જોઈએ દાણાને. આવો થઈ જાય ને. કેવી છે સિંગ, કેવી બની? હા, સિંગ તો શેકાઈ ગઈ છે. આપણે ચાળણીમાં કાઢી લઈએ, મીઠું કાઢી નાખીએ ચાળી. આ રીતે ચાળણી અને ચાળીને મીઠું કાઢી નાખીએ. આ રીતે કપડામાં થોડીક પોળી કરી દેવાની. અને એક ઘણું થઈ ગયો છે. માધુ, કેવી લાગી તને? માધુભાઈ ખાવા બેસી ગયા છે. માધુ, કેવી છે સિંગ? ફાઇન છે. હે હા, થોડી પોળી કરી દે ને એટલે થોડુંક ઓલી રહી ગઈ હોય. આમ જો આ પોળી કરે છે. બીજા ઘાણમાં શેકી લઈએ. તો કેવી લાગી કોમેન્ટ કરજો અને એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત સિંગ બનશે. કેસ માધુ, ક્યાં જાવ છે માધુને? હે, કેમ નીચે જવું છે? હું કલા જવું છે? જો જેવો પલી જાતો નહીં હો. હાલો નીચે જાય, હાલો.